વોર્ડમાં ભાજપ સરકારને પણ ખબર, નગરપાલિકાને ખબર છે, બરોબર, કે ભાઈ આનો એક
એટલે જ્યાંના તમામ રહીશો બહિષ્કાર કરે કે કેટલાક?
હા, ટોટલ બધા સોસાયટી આખી વલ્લભનગરમાં પાણી છે.
અચ્છા, એટલા ત્રાહિતમામ પુકારી ગયા છે.
એટલા કંટાળી ગયેલા વ્યક્તિ છે બધા.
અચ્છા, તમામે તમામ બહિષ્કાર કરવાની તૈયારી છે.
તૈયારી ફૂલ.
રાધનપુર નગરપાલિકાની ચૂંટણી આવે ત્યારે જો આ કામગીરી નહીં કરવામાં આવે તો બહિષ્કાર કરવાની આ ઘનશ્યામભાઈ વાત કરી રહ્યા છે. એક વ્યક્તિ નહીં પરંતુ આખી સોસાયટી કદાચ બહિષ્કાર કરે તેવી શક્યતા હાલ તો જોવા મળી રહી છે. ઘનશ્યામભાઈનું પણ એવું કહેવું છે. ત્યારે નગરપાલિકાના એ સત્તાધીશોને અમારે કહેવું છે કે તમારા વિસ્તારમાં વિકાસની ભલે તમે વાતો કરો છો, પરંતુ આ વિકાસ કેવો છે? ભૂગર્ભ ગટરનું હાલ આ વલ્લભનગર સોસાયટીમાં પાણી ભરાઈ રહ્યું છે, ઉભરાઈ રહ્યું છે, બાળકો ત્યાં રહે છે, લોકો રહે છે, વૃદ્ધો રહે છે. આ તમામ માંદગીમાં જકડાય તેવી સ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે. ઘનશ્યામભાઈ દ્વારા અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં પણ નગરપાલિકા તમે સાંભળતા નથી. ત્યારે તમારા વિસ્તારને જઈને ત્યાં જુઓ અથવા તો તમારા વિસ્તારમાં જે કામગીરી છે એ તાત્કાલિક કરો અને પછી વિકાસની વાતો કરો. નમસ્કાર, ક્રાઈમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો નગરપાલિકા દ્વારા અનેક વખત એવી વાતો કરવામાં આવતી હોય છે કે રાધનપુર નગરમાં વિકાસ છે, પરંતુ એ વિકાસની જે વાતો છે એ પોકળ સાબિત થઈ છે. ત્યારે આજે અમારી સાથે સંવાદ કરવાના છે રાધનપુર નગરપાલિકાની એક સોસાયટીના રહીશ, તેમને સાંભળીશું અને તેમના પ્રશ્નોનો જે છે તે નિકાલ કરવા માટે નગરપાલિકાને અમારા મીડિયાના માધ્યમથી અમે ધ્યાન દોરવા માંગીએ છીએ. ત્યારે આપણી સાથે આ મુલાકાત અને તેમના પ્રશ્ન લઈને આવ્યા છે ઘનશ્યામભાઈ. રાધનપુર શહેરમાં અનેક વખત વિકાસની વાતો થતી હોય છે, પરંતુ આ વિકાસ પોકળ સાબિત થયો છે, કારણ કે અનેક વખત લોકોની રજૂઆતો નગરપાલિકામાં જતી હોય છે. અનેક સમસ્યાઓ છે, પીવાના પાણીની હોય કે પછી ભૂગર્ભ ગટરની હોય કે પછી અન્ય કોઈ પ્રાથમિક સુવિધાઓ હોય, આ તમામ સુવિધાઓની રજૂઆતો નગરપાલિકામાં મળતી હોય છે. ત્યારે આજે આપણી સાથે છે વલ્લભનગરના એક રહીશ આવ્યા છે અને તેમની સમસ્યા છે ભૂગર્ભ ગટર, તો તેમની સાથે પરિચય કરીશું. પ્રથમ તો તમારો પરિચય આપો દર્શક મિત્રોને.
મારું નામ ઘનશ્યામ પી સાધુ છે, રાધનપુર વલ્લભનગર સોસાયટીમાં રહું છું.
ઘનશ્યામભાઈ, શું તમારી સોસાયટીમાં રજૂઆત છે નગરપાલિકામાં અને તમે કેટલા સમયથી રજૂઆત કરી રહ્યા છો?
બહુ સમયથી રજૂઆત કરી રહ્યા છીએ અમે. નગરપાલિકામાં વારંવાર ફોન કરી, રૂબરૂ મળી પણ અને
નહીં, તમારો પ્રશ્ન શું છે નગરપાલિકામાં?
નગરપાલિકામાં મારો પ્રશ્ન એક જ છે કે જે ભૂગર્ભ ગટરનું પાણી 24 કલાક જે બહાર રહે છે એને ગમે રીતે નિકાલ કરો, નહીં તો ગમે ત્યારે માંદગી ફાટી નીકળશે.
એટલે ટૂંકમાં વરસાદી પાણીનો જે નિકાલ છે ભૂગર્ભ ગટરમાં થતો નથી એવું છે, શું છે?
પાણી 24 કલાક ચાલુ રહે છે, બરોબર, તેની ગંદકી વધવાની છે.
ઘનશ્યામભાઈનું કહેવું છે કે જે ભૂગર્ભ ગટર છે એ ઉભરાય છે અને એને લીધે ગંદકી જે સોસાયટી છે એમાં ફેલાય છે. અને ઘનશ્યામભાઈ, તમે કંઈક રોકડા કંઈક પૈસા ભેગા કરી અને એ ગટરના કંઈક ઢાંકણા નાખવામાં આવ્યા હતા, એમાં શું હતું?
સોસાયટી વલ્લભનગરે ટોટલ પેમેન્ટ ભેગું કરી અને જેટલી ગટર ભૂગર્ભના ગટર લાઈનના ઢાંકણા છે એ અમે જાતે રિપેરિંગ કરીને 50થી 60 હજાર રૂપિયા ખર્ચો અમે કરી રહ્યા છીએ, પણ છતાં એ પાણીનું જાવક બહાર છે નહીં. એના માટે થઈને પાણી બહાર ઉભરાય છે, કેમ કે નગરપાલિકાની જે ગટર હતી ગટર હાલ છે નહીં. એટલે ટોટલ લોકોએ કંટાળી અને આની અંદર કનેક્શન આપ્યા છે, તો હવે પાણી બહાર જાવક નહીં થાય તો આ ગટરનું પાણી બહાર જવાનું.
એટલે તમારું એવું કેવું છે કે ઢાંકણા નાખવામાં આવે ત્યાં એ ક્યાંક ને ક્યાંક સારા ન હતા ને એના લીધે આ પાણીનું જે ઉભરાતું હતું એવું હતું?
હા, એ પ્રશ્ન બરાબર, બહાર જાવક બિલકુલ છે જ નહીં પાણીની.
અચ્છા, જે રાધનપુર નગરપાલિકાના હદ વિસ્તારમાં આવતી વલ્લભનગર સોસાયટીનું જે ભૂગર્ભ ગટર છે એનું પાણીનો નિકાલ થતો નથી. ઘનશ્યામભાઈનું કહેવું છે 50,000 આસપાસ રૂપિયા ત્યાંથી સોસાયટીમાંથી આ લોકોએ ઉઘરાણું કરી આ ગટરના જે ઢાંકણા છે એ નાખવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ ગટરની જે પાણીની જે નિકાલની વ્યવસ્થા એ કરવામાં આવી હતી. નગરપાલિકાએ તમે ઘનશ્યામભાઈ રજૂઆત કરી હતી?
હા, મેં સાહેબ પ્રમુખ સાહેબને પણ ફોન કર્યો હતો. એમને કીધું સારું માણસ મૂકું છું, માણસ આવ્યો બરોબર. પછી ભાઈ એવું કીધું કે ભાઈ આ અમારામાં આવતું નથી.
નથી. ઘનશ્યામભાઈ, પ્રમુખને તમે જાણ કર્યા બાદ કોઈ લેખિતમાં રજૂઆત કરી છે નગરપાલિકામાં?
લેખિત નથી, મેં ડાયરેક્ટ ફોન કરીને રૂબરૂ વાત કરી છે.
અચ્છા, તો આ જે પાણી ભરાયું છે એના લીધે મચ્છરનો ઉપદ્રવ ખરો?
હા, હવે ચાલુ થયું છે બરોબર, કેમ ક્યારે બધું એક વરસાદનું પાણી, એક બધું ગટર લાઈનનું પાણી, એટલે બધી બાજુ સાઈડમાં પાણી ભરાણા છે, એટલે હવે મચ્છર વધવાના, ઘટવાના નહીં.
કેટલા સમયથી આ બધું પાણી ભરાય છે?
આ તો કમસે કમ 3-4 વર્ષથી હેરાન થઈ જાય છે.
ઓહો, તમારા સ્થાનિક કોર્પોરેટરને તમે જાણ કરી આ
હા, અજયભાઈને પણ જાણ કરી.
અચ્છા, તો એમનું શું કહેવું છે?
એમને કીધું સારું હું કરાવી દેવડાવું છું.
ઘનશ્યામજી ભાઈનું કહેવું છે કે મેં અનેક વખત નગરપાલિકાના પ્રમુખને પણ રજૂઆત કરી છે, ત્યાંના કોર્પોરેટરને પણ કરી છે, છતાં ઘણા સમયથી એ પાણીનો નિકાલ થયો નથી. ભૂગર્ભ ગટરનું જે પાણી છે એ ગંદુ હોય છે અને આ ગંદુ હોવાના કારણે ક્યાંક માંદગી થાય તેવી પરિસ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે. ઘનશ્યામભાઈ, ચાલુ આપણો જે પ્રોગ્રામ છે એમાં તમે એક કામ કરો, પ્રમુખને ફોન કરો, એ શું કહે છે તમને?
100% કરીએ.
કરો. નગરપાલિકાના પ્રમુખને ઘનશ્યામભાઈ ફોન કરશે અને એમનો શું પ્રત્યુત્તર છે એ દર્શક મિત્રો તમે જુઓ અને એ શું કહેવા માંગે છે તમે કરો. સ્પીકર કરો. નગરપાલિકા પ્રમુખને ફોન કર્યો છે.
નમસ્કાર સાહેબ, મજામાં? બરાબર. ઘનશ્યામ બોલા, વલ્લભનગર વાળો પ્રશ્ન શું થયું, કાંઈ સોલ્વ થયો એમ છે? વલ્લભનગર ભૂગર્ભ ગટરની મેં તમને વાત કરેલી હતી ને પહેલાં પણ. એવું છે એમ? હાલ જ થાય.
ભૂગર્ભ ગટરવાળા આવે એટલે કરાવી દેશે.
ઓકે.
તમે સાંભળ્યા, પ્રમુખને એમણે ફોન કર્યો હતો. પ્રમુખના પતિ વિક્રમભાઈ જોશીએ જે જવાબ આપ્યો છે તેમનું કહેવું છે કે અત્યારે હાલ આવો કોઈ પ્રોગ્રામ નથી, નગરપાલિકા અંડરમાં કોઈ આવી કામગીરી ચાલુ નથી, જ્યારે આવશે ત્યારે આ કામગીરી કરવામાં આવશે, આવું જ કીધું ને?
હા,
ઘનશ્યામભાઈ અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ આ રેઢા જે પદાધિકારીઓ છે અથવા તો આ કોર્પોરેટરો છે એ સાંભળતા નથી અને ક્યાંક ને ક્યાંક મીડિયા સમક્ષ આ ઘનશ્યામભાઈ આવ્યા છે. ઘનશ્યામભાઈ, જો ટૂંક સમયમાં આ પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો માંદગી થવાની કેવી શક્યતા છે?
100% બરોબર. એક તો બધું ગરીબ વર્ગ છે, બરોબર, બધા શેર મજૂરી લાવીને શેર ખાવાવાળા છે, નાના નાના બચ્ચાઓ બહાર ફરતા હોય છે, કેમ કે એ છોકરા બધા બહાર જ બેઠા હોય નાના નાના.
અચ્છા. અચ્છા.
હવે એટલું બધું પાણીનું ગંદકી છે કે મચ્છર ગમે ત્યારે થશે ને બીમારી તો ફાલવાની છે.
અચ્છા. ઘનશ્યામજીભાઈનું કહેવું છે કે બીમારી થવાની શક્યતા છે, નગરપાલિકાના કોઈ પદાધિકારીઓ અથવા કર્મચારીઓ સાંભળતા નથી. તો હવે આગામી પગલું શું રહેશે તમારું?
હવે આગામી પગલું તો એવું જ રહેશે, બરોબર, કે પછી ચૂંટણી આવે, ચૂંટણીનો બહિષ્કાર, 7 નંબર વોર્ડમાં જે વલ્લભનગર સોસાયટી છે એને બહિષ્કાર કરવો પડે.
અચ્છા અચ્છા. હવે પીવાના પાણીની સમસ્યા છે કે પછી પીવાનું પાણી તો બરોબર, એક જ આ ગટરની સુવિધાની.
ના, પીવાનું પાણી અત્યારે સારું આવે છે. હા, ગટર લાઇનવાળો પ્રશ્ન બહુ મોટો છે.
બરાબર. હવે તમે નગરપાલિકાના એ જવાબદાર કર્મચારીઓ અથવા પદાધિકારીઓને શું કહેવા માંગો છો અમારા મીડિયાના માધ્યમથી?
એમને વારંવાર મેં રિક્વેસ્ટ કરી છે, અત્યારે પણ કહું છું, બરોબર, જલ્દી જલ્દી આનો નિકાલ થાય તો સારું છે, બરોબર. પછી કાલ સવારે માંદગી વધી જાય, બીમારી વધી જાય અને પછી ત્યાંના બધા બીમાર પડે દવાખાને જાય તો આ જવાબદારી નગરપાલિકાની રહે.
ઘનશ્યામભાઈનું કહેવું છે કે નગરપાલિકા જો આજ એમની જવાબદારી છે અને આ ભૂગર્ભ ગટરનું કામ નહીં કરે તો એ ચૂંટણીનો બહિષ્કાર પણ કરવાની તેમની તૈયારી છે, અને જો બહિષ્કાર કરે તો ત્યાં ભાજપના ઉમેદવાર જીતે છે તો ભાજપને કદાચ નુકસાન પણ આવે. ઘનશ્યામભાઈ, કેટલા લોકો ત્યાં બહિષ્કાર કરી શકે કદાચ ચૂંટણીનો આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો?
વલ્લભનગર સોસાયટી, બરોબર, 7 નંબર વોર્ડમાં ભાજપ સરકારને પણ ખબર, નગરપાલિકાને ખબર છે, બરોબર, કે ભાઈ આનો એક
એટલે ત્યાંના તમામ રહીશો બહિષ્કાર કરે કે કેટલાક?
હા, ટોટલ બધા સોસાયટી આખી વલ્લભનગરમાં પાણી છે, એટલા કંટાળી ગયેલા વ્યક્તિ છે બધા.
અચ્છા, એટલા ત્રાહિતમામ પુકારી ગયા છે. અચ્છા, તમામે તમામ બહિષ્કાર કરવાની તૈયારી છે.
તૈયાર ફૂલ.
રાધનપુર નગરપાલિકાની ચૂંટણી આવે ત્યારે જો આ કામગીરી નહીં કરવામાં આવે તો બહિષ્કાર કરવાની આ ઘનશ્યામભાઈ વાત કરી રહ્યા છે. એક વ્યક્તિ નહીં પરંતુ આખી સોસાયટી કદાચ બહિષ્કાર કરે તેવી શક્યતા હાલ તો જોવા મળી રહી છે. ઘનશ્યામભાઈનું પણ એવું કહેવું છે. ત્યારે નગરપાલિકાના એ સત્તાધીશોને અમારે કહેવું છે કે તમારા વિસ્તારમાં વિકાસની ભલે તમે વાતો કરો છો, પરંતુ આ વિકાસ કેવો છે? ભૂગર્ભ ગટરનું હાલ આ વલ્લભનગર સોસાયટીમાં પાણી ભરાઈ રહ્યું છે, ઉભરાઈ રહ્યું છે, બાળકો ત્યાં રહે છે, લોકો રહે છે, વૃદ્ધો રહે છે, આ તમામ માંદગીમાં જકડાય તેવી સ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે. ઘનશ્યામભાઈ દ્વારા અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં પણ નગરપાલિકા તમે સાંભળતા નથી. ત્યારે તમારા વિસ્તારને જઈને ત્યાં જુઓ અથવા તો તમારા વિસ્તારમાં જે કામગીરી છે એ તાત્કાલિક કરો અને પછી વિકાસની વાતો કરો. તો આ હતા આપણી સાથે ઘનશ્યામભાઈ, કે જેઓ વલ્લભનગર સોસાયટીમાં રહે છે. અનેક વખત નગરપાલિકાને રજૂઆતો કરી છે, નગરપાલિકાએ કોઈ બાબત એમની સાંભળી નથી. ત્યારે ફરી મળીશું નવા અપડેટ સાથે, ત્યાં સુધી મને અને મારા કેમેરામેનને રજા આપશો. નમસ્કાર.